માતાનામઢ ગામમાં વારંવાર વીજ વિઘ્નો અંગે ગ્રામજનોમાં રોષ. માતાનામઢ ગામમાં માત્ર ચાર છાંટા વરસાદ પડતા જ વીજળી ગુલ થઈ ગઈ. આ વખતે તોફાન કે ભારે વરસાદના નામે પણ કંઈ ન હતું, છતાં ગામ અંધારાપટમાં ઠેલાઈ ગયું. આ માત્ર આ વખતે નહીં, પણ વારંવાર બનેલી સમસ્યા છે. જીબી વિદ્યુત વિભાગ દ્વારા કેટલાય વખત ટીમો અને સુધારણાના દાવાઓ કરવામાં આવ્યા છે, તેમ છતાં હાલત યથાવત છે. કહેવાય ને કે કચ્છી કહેવત છે, વખાણ ખીચડી દાંતે અટકે, એટલે કે બહારથી દેખાવ સારું પણ અંદરથી કચરો. જેમ અહીં દર વર્ષે નવી વાયરિંગ થાય છે, અધિકારીઓ ખડે પગે રહી કામગીરી કરે છે, સરસ કેબલ લગાવવામાં આવે છે, પણ પછી એક સાથે પંદર તૂટે છે. હાલમાં બીજી કહેવત સાચી ઉતરે છે, આગળ સિંધ પટોરા પાછળ ગોડા ગસ કરે. દેખાવ છે કે મોટું કામ થયું છે, પણ હકીકતમાં ઊંડાણથી તપાસ કરતા ખામીઓ બહાર આવે છે. તાજેતરમાં માત્ર ત્રણ દિવસમાં નીચેના બનાવો નોંધાયા હતા, જેમાં જીબી ગેટ ઉપર ટ્રક ધક્કો મારતા મુખ્ય વાયર તૂટી ગયો. સરસ કેબલ લાવી છતાં તેને અનુકૂળ જગ્યાએ લગાવવાનું ભૂલાયું. વેસ્ટ થતી વાયર એક વર્ષમાં પલળી જાય. ફેર પર આવે તો વાયરમેનને જાડી દેખાતી નથી. થાંભલા પણ યોગ્ય રીતે મુકાયા નહીં. આમ છાંટા પડે તો વીજળી જાય. ત્યારે લોકોને પ્રશ્ન થઈ રહ્યા છે કે આ જવાબદારી કોણે લેવી? વારંવાર થતી વીજ સમસ્યાઓ માટે જવાબદાર કોણ? શું ગામવાસીઓ ગુનેગાર છે કે જેઓ સમયસર લાઇટ બિલ ભરે છે, કે પછી જવાબદાર તંત્ર છે? છાસઠ કેવી લાઇનમાં એક જ ટીમ મોટું ફોલ્ટ હોય ત્યારે જ ફોન આવે, એ પણ વારાફરતી વિલંબથી. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવે, ડામી કામગીરી માટે જવાબદારોને પ્રશ્નોમાં લઈ પગલાં લેવાય, વાસ્તવમાં જરૂરી અને યોગ્ય તકનીકી સુધારાઓ થાય. અંતે માતાના મઢ જેવી યાત્રાધામ સાથે સંકળાયેલી ઐતિહાસિક જગ્યા પર વારંવાર વીજ સમસ્યાઓ હોવી શરમજનક બાબત છે. અહીંના રહેવાસીઓ અને યાત્રાળુઓ બંને માટે સુવિધાઓમાં સુધારો જરૂરી છે. નેમ નાટક નહીં, વાસ્તવિક કામગીરી જોઈએ. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.